वाला सभा मोहम्मद आज सुन्नी जमात कौम बवाहर के जरिए जो सुन्नी जमात के बच्चे हैं जिन्होंने एग्जाम्स में आला मार्क्स अटेंड किए हैं और जैसे 90 परसेंट के अबाव एटी परसेंट के अबाव तो ऐसे बच्चों को आज इनामत दिए गए और उनको इनक्रेज करा गया ये प्रोग्राम में फर्स्ट स्टैंडर्ड से लेकर कॉलेज लेवल तक का बच्चे जो अच्छे मार्क्स लेकर आए हैं उनको इनामत दिए गए और अल्हम्दुलिल्लाह ऐसे प्रोग्राम होते रहने चाहिए क्योंकि जब ऐसा प्रोग्राम होता है और आप बच्चों को पब्लिकली अप्रिशिएट करते हैं तो उनके उनको एक इनक्रेजमेंट मिलती है और अच्छा करने के लिए और जिस तरह से देखा जा रहा है कि सुन्नी जमात कौम बावार में आप देखेंगे तो दीनी तालीम के एतबार से भी और दुनियाई तालीम के एतबार से भी बहुत ज़बरदस्त काम हो रहा है और इस कौम में आपको आलिम भी मिलेंगे हफाज हजरात भी मिलेंगे डॉक्टर्स भी मिलेंगे इंजीनियर्स भी मिलेंगे चार्ट अकाउंटेंट्स भी मिलेंगे तो ये दुआ है कि ये काम आगे तक चलता रहे और अल्लाह जो लोग इसमें शरीक है जो मदद कर रहे हैं अल्लाह उनको और ताकत और कवत अता करे और ये जो बच्चे हैं इनको अल्लाह ताला उनकी जिंदगी में हर कदम पर हर मोड पर पर्सनल लाइफ में और प्रोफेशनल लाइफ में खूब तरक्की और कामयाबी अता करें बताया सुन्नी जमात में है में है है डॉक्टर भी भी वकील उनके वालियों को क्या करता है? मैं वालियों को मुबारकबाद ही पेश करता हूँ क्योंकि तो ये वालियों की मेहनत के बिना पॉसिबल ही नहीं है जिस तरह से मैंने कहा कि जितने हकदार इस कामयाबी के ये बच्चे हैं उससे ज्यादा हकदार इस कामयाबी की मुबारकबादी के उनके माँ बाप है क्योंकि उनके माँ बाप ने इन बच्चों को उनकी परवरिश करने के लिए उन्हें अच्छी से अच्छी तालीम देने के लिए और उनको इस कामयाबी के मकाम तक पहुँचाने के लिए जिंदगी भर मेहनत की है कुर्बानियां दी है और अल्लाह की बारगाह में गिर कर दुआएं की हैं तो इस कामयाब बच्चों की इस कामयाबी का असल सहरा तो उनके माँ बाप के सरों पर है कि उन्होंने अपने बच्चों को इस लेवल तक पहुँचाया है अल्लाह उनके माँ बाप को भी जजाय खैर अता करे और इन बच्चों को भी कामयाबी अता करे और सुन्नी जमात कौम बवार के जितने भी मेबरान हैं उनको और ताकत और क़वत दे ताकि वो ऐसे ऐसे काम ऐसे नेक काम आगे भी फ्यूचर में करते रहें जजाक अल्लाह खैर सामेक सुन्नी जमात ना तेजस्वी तारलाओ સન્માનવાના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર પંદર અને સોળ ના જે પણ દીકરા દીકરીઓ સારા માર્ગથી ઉત્તીર્ણ થયા છે અને સમાજ તરફથી પ્રોત્સાહિત કરવા માટેનો ખૂબ સુંદર આયોજન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે તે બદલ હું સમાજના આગેવાનોને અભિનંદન આપું છું અને સાથે સાથે જે લોકોને સારા માર્કે પાસ થઈને જે વિદ્યાર્થીઓ આજે પાસ થયા છે એમના માતા પિતાઓને પણ એમને સારી શિક્ષા આપવા બદલ એમને પણ અભિનંદન આપું છું આનાથી સમાજનું જે શિક્ષિત સમાજ છે એ આગળ વધશે આવનારા દિવસોમાં અહીંયાથી જ એન્જિનિયર ડૉક્ટર કે કોઈ આર્મીમાં જાય દીકરી દીકરો એવી શુભેચ્છાઓ પણ આજના દિવસે આપું છું કે મારા વડોદરા શહેરના વોર્ડ નંબર પંદર ના સોળ ના આ બધા જ નાગરિકો કે ચૌદ નંબર હોય બધા જ નાગરિકો આ સમાજ મેં આજે જોયું છે કે જ્યારે અહિયાં રફાઈ સાહેબ આવ્યા ને એમને પણ આશીર્વાદ આપ્યા છે કે સમાજના દીકરા દીકરીઓ ખૂબ પ્રગતિ કરે એ જ સાથે આ પ્રમાણે ઇનામ આપીને સમાજના આગેવાનો જે પ્રોત્સાહિત કર્યા છે બાળકોને એ બદલ ફરીથી દિલથી અભિનંદન અને ખાસ વિશેષ સમાજમાં સૌથી વધારે દીકરીઓને મળ્યું છે ઇનામ મળ્યા છે એ દીકરીઓ આગળ છે એટલે આ સમાજ ચોક્કસ આગળ જ રહેવાનો છે એવું મારું ચોક્કસ માનવું છે ઉપરવાળો આ તમામ સમાજના આગેવાનોને ખૂબ તંદુરસ્તી બગશે એવી પ્રાર્થના પહેલા તો હું સમાજના મુસ્લિમ સમાજના પત્ની સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવાના આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓ માટે કરે છે યંગ છોકરા અને છોકરીઓને આવી રીતના એવોર્ડ અને મેમેન્ટોથી અને ફિલ્ડથી એમને નવાજીજ કરે છે જેથી વિદ્યાર્થીઓમાં એક પ્રોત્સાહન થાય છે અને જે રીતના મેં આ વિદ્યાર્થીઓનું ભણતર જોયું છે એટલે મને આશા છે કે આગામી વર્ષોમાં તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારી ડિગ્રી હાસિલ કરીને સમાજનું ખૂબ સારું કામ કરશે આગામી દિવસોમાં સમાજમાંથી ડોક્ટર ચાર્ટર એકાઉન્ટન્ટ વકીલ આવા ઘણા બધા અહીંયાથી પ્રાપ્ત થવાના છે અને દરેક વિદ્યાર્થીઓ જે આગળ આગળ વધે અને ભણે એને સમાજ નું સારું કામ કરે એવું આજના દિવસે ખાસ તો આજના પ્રસંગે જે સમાજ મને અહીંયા અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપ્યું છે અને મને બોલવાનો મોકો આપે છે એ બદલ તમામ કમિટી આભાર ખાસ તો અમારા બારીકભાઈ જે મારી જોડે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનમાં જોડાયેલા છે એમનો અને કમિટીના તમામ પ્રમુખ શ્રી થી માંડીને તમામ નો ખુબ ખુબ આભાર તમારા સુધી શકે